નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં પાંચસો ને બે જગ્યા પર વિવિધ અલગ અલગ પોસ્ટો પર ભરતી આવી છે, તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. જેમાં ઓનલાઈન આવેદન કરવાનું રહેશે અને વીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી. તેની વધારે માહિતી જોઈતી હોય તો G S S B dot Gujarat dot government dot in પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. એના પછી જો તમારે અરજી કોઈ પણ હોય તો તમે ઓજાસની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકશો. એના પછી ઓનલાઈન અરજી કરવા માટે તમારે શું કરવાનું રહેશે? શું તેની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. એના પછી લેટેસ્ટ અપડેટ પર ક્લિક કરશો એટલે તમને ઓજાસની વેબસાઇટ પર જઈને તમે શોધીને નવા વપરાશકર્તા તરીકે તમારે પહેલાં રજિસ્ટ્રેશન કરીને તમારા ફોટા સહીને અન્ય વિગતો તમારે આપવાની રહેશે અને ફોર્મ સબમિટ કરતાં પહેલાં અરજી ફી તમારે પણ ચૂકવવાની રહેશે. ભવિષ્યના ઉપયોગ માટે પ્રિન્ટ આઉટ તમારે એપ્લિકેશન લઈ લેવાની રહેશે. આ રીતે તમે ઓનલાઈન જીએસએસબીની ભરતી માટે આવેદન કરી શકશો. તેની લિંક તમને વિડીયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે સીધા જ તે વેબસાઇટ પર પહોંચી જશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.